કાઠિયાવાડી દહીં તીખારી જો હજુ સુધી ના બનાવી હોય ને તો આજે અચૂકથી બનાવી દોજો, કારણ કે બનવામાં તો લાગે છે 5 મિનિટ, પણ સાથે શાકની ગરજ પણ સારે છે. રોટલી, પરાઠા, ભાખરી, રોટલા ગમે તેની સાથે સર્વ થઈ જાય છે અને ટેસ્ટમાં તો લાગે છે સુપર. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ કાઠિયાવાડી દહીં તીખારી. સૌપ્રથમ એક બાઉલમાં એક વાડકી દહીં લીધું છે. દહીં અહીંયા મેં મીડિયમ લીધું છે, બહુ ખાટું પણ નથી કે બહુ મોડું પણ નથી. એની અંદર હું અત્યારે અડધી ટીસ્પૂન મીઠું એડ કરું છું. મીઠું આપણે પહેલેથી જ એડ કરી દેવાનું છે, જ્યારે આપણે વઘાર કરીએ ત્યારે એડ નથી કરવાનું. હવે બંનેને બરોબર મિક્સ કરી લઈશું. પ્રોપર મિક્સ કરવાનું છે જેથી દહીંના ગઠ્ઠા ના રહે. દહીં બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે એનો વઘાર રેડી કરી દઈશું. વઘાર કરવા માટે મેં અહીંયા એક તપેલીમાં 2 ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ટીસ્પૂન રાઈ એડ કરવાની છે. રાઈ તતડી જાય એટલે એમાં એક નાની સાઇઝની ડુંગળી છે, એને મેં ઝીણી સમારેલી છે, એને એડ કરીશું અને બરાબર મિક્સ કરી દઈશું. ડુંગળીને આપણે અહીંયા બહુ બ્રાઉન નથી કરવાની, હલકી ગુલાબી જ કરવાની છે, જેને શેકાતા ખાલી 30 સેકન્ડ જેવું માંડ લાગશે. 8થી 10 નંગ મીઠા લીમડાના પાન એડ કરીશું. અડધી ચમચી લસણની ચટણી એડ કરીશું. લસણની ચટણીની રેસીપી ઓલરેડી મારા ચેનલ પર અપલોડ થઈ જ ગઈ છે, તમે ત્યાં જોઈ શકો છો. બધું બરાબર એક વખત મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ મેં અહીંયા સ્લો જ રાખી છે, ફૂલ નથી કરવાની કે મીડિયમ પણ નથી રાખવાની, એકદમ સ્લો જ રાખવાની છે. બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં મસાલા કરી દઈશું. મસાલામાં સૌપ્રથમ આપણે 1 ચમચી ધાણા જીરું એડ કરવાનું છે, 1/4 ચમચી હળદર અને અડધી ચમચી લાલ મરચું એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. જો તમારી ગેસની ફ્લેમ વધારે હશે તો મસાલો બળી જશે. મસાલો બળે નહીં એટલા માટે મેં અહીંયા 1થી 2 ચમચી જેટલું પાણી એડ કર્યું છે. પાણી એડ કરવાથી એવું થાય છે કે આપણો મસાલો બળી નથી જતો અને મસાલો પ્રોપર કૂક થાય છે. મસાલો પ્રોપર કૂક થવો પણ જરૂરી છે. એને 30 સેકન્ડ માટે આવી રીતે કૂક કરવાનું છે. બરાબર મિક્સ કરી દઈશું તો આપણો વઘાર રેડી થઈ ગયો છે. હવે આ વઘારને આપણે દહીંમાં એડ કરવાનો છે. વઘારને આપણે દહીંમાં એડ કરી દઈશું. વઘાર હંમેશા આપણે દહીંમાં એડ કરીશું, દહીંને વઘારમાં એડ નહીં કરીએ, કારણ કે જ્યારે આપણે દહીંને વઘારમાં એડ કરીએ છીએ ત્યારે આપણે જે કઢાઈ કે પેન હોય છે ત્યારે એ વધારે ઓવરહીટ હોય છે, જેના કારણે આપણે દહીં એમાં એડ કરીએ છીએ તો એવું બને છે કે ઘણી વખત આપણું દહીં ફાટી જાય, કડલ થઈ જાય. એટલે વઘારને હંમેશા આપણે દહીંમાં એડ કરીશું. હવે બધું પ્રોપર મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણું દહીં સહેજ પણ કડલ કશું જ થયું નથી, એકદમ સ્મૂથ છે.
સારી રીતે મિક્સ કરીને આપણે એને સર્વ કરીશું. તો રેડી થઈ ગયું છે આપણું કાઠિયાવાડી દહીં તીખારી, જેને આપણે રોટલી, પરાઠા, ભાખરી, રોટલા, ઇવન મકાઈના રોટલા સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. દહીં તિખારીને હંમેશા સાઈડ ડીશ તરીકે સર્વ થતી હોય છે, પણ એ લાગે છે એટલી ટેસ્ટી ને કે તમારે શાકને રિપ્લેસ કરી દેશે. તો હવે આપણે એને સર્વ કરી દઈએ અને ઉપરથી થોડી કોથમીર ભભરાઈ દઈશું. સાથે સાથે થોડી લસણની ચટણી પણ એડ કરીશું. આનાથી ટેસ્ટ વધારે એનહાન્સ થાય છે. આ ઓપ્શનલ છે, જો તમારે ના એડ કરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તૈયાર છે કાઠિયાવાડી દહીં તીખારી. ઘણા લોકો એને વઘારેલા દહીં તરીકે પણ ઓળખે છે. જમતી વખતે આપણે સાથે દહીં તો લેતા હોઈએ છીએ, પણ જો આવી રીતે કંઈક અલગ રીતે સર્વ કરશો તો ઘરના લોકોને ખૂબ જ મજા આવશે અને તમારી વાહ વાહ પણ થશે. તો મળીએ બીજી એક નવી રેસીપી સાથે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.